હાલો મિત્રો, તો હવે આપણે ચાલુ કરતી પેટીસ બનાવવાનું. બધું મટીરિયલ અહીં રેડી કરી નાખ્યું હોય એમણે.
વરિયાળી છે, તપકીરનો લોટ, ડ્રાય ફ્રૂટ્સ, પછી પીનટ્સ, બટેકાનો ચૂંદો, ખાંડ, કોથમરી, લીંબુ અને અંદરનું બેટર બનાવવા માટે બટેકાનો ચૂંદો.
કાજુ બદામ, આ બધી આવી ગઈ આપણી વસ્તુ. આ ચાલુ કરી દીધું. જો મહરવાનો લોટ.
તપકીરનો લોટ અને બટેકાને બેને મિક્સ કરવાનું છે.
હારી બનશે ને? હારી બનશે ને?
સિંધાલાનું મીઠું આમાં પડ્યું રહ્યું,
સિંધાણાનું મીઠું હજી યાદ આવે.
એમાં નાખવાનું હોય યાર.
આ લોટ લેવાય જાય.
ઉગે નહીં. હવાર છે ને ઠામડા નડે આડા.
સ્વાદ પ્રમાણે નાખવાનું, નકર ખારું થઈ જાય બહુ.
ટપટ નહીં થઈ.
જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ઘરે પણ બનાવવાની ટ્રાય કરજો.
દેશી કિચન હે અમારું, દેશી કિચન. આમાં મમ્મી. હેલો મિત્રો, તો બધું પેટીસનું મટીરિયલ રેડી છે. તો હવે આપણે પેટીસ બનાવવાનું ચાલુ કરશું. બે ગઈ છે અહીંયા.
બટેકાના ચૂંદામાં ડ્રાય ફ્રૂટ્સ નાખવાના,
હા, પછી
પછી વરિયાળી.
ખાઈ જ નાખવી છે પેટીસ.
ટોપરું ઓપ્શનલ હે, ટોપરું નાખવાનું હોય, ભાવતું હોય તો નાખવાનું. મને ટોપરું એટલું બધું ભાવતું નથી એટલે હું ટોપરું નાખતી નથી.
આમાં શું ઢાકેલું પોલીસ?
કેમ એમાં ઓલો લોટ બાંધ્યો નહીં, પછી એ હમણાં હું કરીશ.
એ લોટનું શું કરવાનું?
પછી જાશે માંડવીના દાણા ખાંડેલા, પછી ખાંડ, પછી કોથમીર,
જેને શીખવું હોય બનાવતા એ બનાવતા શીખી લેજો.
લસણની પેસ્ટ અલા સોરી,
અને લીંબુ મારે નીચવી દેવાનું છે અને
હા નીચવી લઈશ. હાથ ધોવાઈ, હાથ લીંબુ નીચવાનું કઈ ને હાથ ધોયેલા નતા એટલે કહેતી હતી.
નીચવાય તારે? ઓકે, હું તો કહું દશામાન વ્રત રહેતા હશે તો નીચવાની મને.
બોલ, મરચા ખાંડવાના ભૂલી ગઈ.
તો હવે
ખાંડી નાખું બોલ.
હાલો ભાઈ, આને ગારીઓ કરી નાખ્યો. એક મરચા ખાંડતા ભૂલી ગઈ છે. એમ મરચા હોય પેટીસમાં?
હમ.
તો ડ્રાય ફ્રૂટ ને આ બધું શું છે? આ તો કંઈક કઈશું લાગે મને.
ખાધી હે કોઈ દી?
ના, મેં તો નથી ખાધી કોઈ દી.
હા તો બસ.
તો ભાવે કેમ બધું?
હું ખાલી એક જ મરચું ખાંડીશ, ઓનલી વન.
આ મરચું નાખતા ભૂલી ગઈ હતી. હવે આમાં એકચ્યુઅલમાં એવું થાય, જો ખાંડ, પછી ફલાણાનો લોટ ને ઓળું સીંધાવાળું મીઠું ને પછી કાજુ, બદામ, દ્રાક્ષ ને વરિયાળી ને મીઠું ને કોથમીર ને લીંબુ ને એમાં હવે પાછા મરચાં આવ્યા. તો આ મને તો એવું લાગે કોકનું પેટ બગાડી છે લાગે છે, તો એવું પેટ બેટ ખરાબ નહીં થઈ જાય તો?
ના, રેવા દો ને તમે તો.
સટાસટી મરચાં ખાંડવા માંડી. જો અહીંયા આ લોટ જો કેટલો વ્હાઈટ છે, એકદમ પ્લેન વ્હાઈટ. ઓહ, તો હવે મરચાંને વાઢીને ખાંડી હોય તે નાખ્યા અને એને આની અંદર નાખી દીધા. મરચાંનો ચૂંદો કરી નાખવાના હોય. એટલે જો તમે અમારો પાર્ટ 1 ન જોયો હોય તો તમે અમારો પાર્ટ 1 જોઈ લેજો જઈને. અમે આને ખરીદી કરવા ગયા હતા પેટીસની, શું શું જોઈ શું શું ન જોઈ એ બધી વસ્તુ અમે લેવા ગયા હતા માર્કેટમાં. ટૂંકમાં કરિયાણાવાળાને ત્યાં બધું મળી જાય. એટલે પાર્ટ 1 એ સરસ છે એમાં, એ બી તમે જોઈ આવજો. એ હું તમને એન્ડ સ્ક્રીનમાં દેખાડી દઈશ. વિડીયો પૂરો થાય એટલે એ વિડીયો જ આવશે. એટલે જો આ તો ભાવ ચોરવા માંડી.
ચૂંદો કરવાનો હોય ને.
ટેસ્ટ કરવું હે?
ના, તું ખા ભાઈ. એક્સપેરિમેન્ટ મારા ઉપર કરે અને એક્સપેરિમેન્ટ મારા ઉપર કરે. મને કે ટેસ્ટ કરવું હોય, એટલે ઝાડા બાડા થવાના હોય તો મને થઈ જાય. એટલે મેં ના ભાઈ, મારે કંઈ ટેસ્ટ બેસ્ટ નથી કરવું, હું ખાતોય નથી આવું. ફરાટે જેને અપાર ગયા હોય એ કરે ટેસ્ટ. તું કરજે, તું કરજે.
તો તમે નહીં ખાવા?
ના રે ના.
તો તમે નહીં ખાવા? કેમ?
ના, મારે નથી ખાવું ભાઈ, મને ન મજા આવે.
બહુ એક્સાઇટમેન્ટ લેવલ હતું ને.
ના નો, મને બહુ મજા ન આવે.
મને મારી થાર આપો ને.
એ તું લઈ લે ભાઈ તાર. આ ઘડીક છે ને બાઈ આદત કેવી હોય ખબર હે? આમ એક હાથરી બહી જાય અને વાં બધું પડ્યું હોય અને આપણે અહીંયા આ રીતના બેઠા હોય ને ખુરશી ઉપર, તો કે વાંથી ઓલું આપો ને યાર, વાંથી ઓલું આપો ને યાર, વાંથી ઓલું લઈ લ્યો ને ભાઈ. તો એક જ હામટું બધું લઈને બેસતા હોય તો.
બધું યાદ ન આવે.
હા, અમે પડ્યું હોય તો યાદ ન આવે. બોલો, હમણાં એમ માર્કેટમાં લઈ જઈને હમણાં ગુંદાવડીમાં શું લેવું તારે, તો હજારોમાંથી એક વસ્તુ કાઢી નાખશે કે આ મારે લેવી.
તેલવાળા હાથ કરી અને નાની નાની ગોળીઓ કરી નાખવાની.
પછી
પછી હું કેતી જઈશ. વેઇટ.
તો આપણે જો બનાવવાની પૂરી થઈ ગઈ અને રોલ બધે કરી નાખ્યા. ગોળીઓ વાર દીધી છે, ગોળીઓ વાર દીધી છે, મસ્તની ગોળીઓ વારી જ દીધી જો.
હવે હું હાથ ધોતી આવું.
અત્યારે જો લોટના વડા કરી નાખ્યા ને હવે દડા કરવાના. આની અંદર લોટની અંદર નાખવાનું હોય.
પેલા હાથ તેલવાળા કરી,
તેલ મૂકી દીધું.
જો આપણે બટેકાની અને લોટની ઓલી બેટર કરી હોય ને એને પૂરી જેમ કરીને આવી રીતના કરી નાખવાનું. પછી એમાં મૂકી દેવાની આ ગોટી અને પછી છે ને આમ આમ ભેગું કરી અને આમ સરખી રીતના એ ઉપરથી બંધ કરી દેવાનું, એટલે હે ને ઓલું ફૂલાય નહીં. પછી આમ આમ કરવાનું એટલે થઈ ગઈ.
અને છે ને હવે લોટમાં આમ કોટ કરી પછી જો આમ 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 કરવાનું, તો અંદર હે ને સરખી રીતના લોટ બેસી જાય. બાકી આવી રીતના લોટમાં કોટેડ કરી અને આવી રીતના કરવાનું. બસ ધીમી ફ્લેમ રાખવાની અને તરવા નાખી દેવાનું. એક રેડી થઈ ગઈ છે. વાવ, ઘડીક વિડીયો બંધ કરી દેજો.
હાલો મિત્રો, તો હવે પેટીસ બનવાની થઈ ગઈ રેડી. એટલે જો તમારે કોઈને શીખવું હોય તો આ વ્લોગ પૂરેપૂરો જોજો, પહેલેથી માંડી છેલ્લા સુધી જોજો, તો તમને ખબર પડશે કે પેટીસ કઈ રીતના ઘરે બનાવી શકી. બારે તો 300-400 રૂપિયાનો કિલો વેચાય છે.
280 રૂપિયાની.
હા, 280 અથવા હા એ 300 જેવું જ છે ને, 300-400 રૂપિયાનો કિલો વેચાય છે, એટલે ઘરે બનાવી લેવી સારી.
ઘરે 200-300 રૂપિયાની થાય.